vadodara ગ્રામ્ય એસઓજીને બાતમી મળી હતી કે vadodara જિલ્લાના પાદરા તાલુકાના તિથોર ગામમાં રહેતો સામંત પરમાર ગાંજાનું વાવેતર અને સેવન કરે છે. જેથી vadodara ગ્રામ્ય એસઓજી રેડ કરતા ખેતરમાં વાવેતર કરેલા 11 લીલા છોડ મળી આવ્યા હતા. આરોપી સામે વડુ પોલીસ સ્ટેશનના એનડીપીએસનો ગુનો નોંધીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામંત પરમારની ધરપકડ કરી છે. પોલીસે 47,000ની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. vadodara ગ્રામ્ય એસઓજીને માહિતી મળી હતી કે પાદરા તાલુકાના તિથોર ગામે રહેતો સામંત શિવાભાઈ પરમારે તિથોર ગામની સીમ નહેરવગા વિસ્તારમાં અમિતકુમાર બળવંતસિંહ પરમારનું ખેતર ભાગે રાખ્યું છે અને ખેતરમાં નશાકારક માદક પદાર્થ ગાંજાના લીલા છોડનું વાવેતર કર્યું છે. ગાંજાના છોડ ઉછેરી તેનું વેચાણ પણ તે કરી રહ્યો છે. જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા ખેતરની ઓરડીમાં બહાર ખાટલા પર એક વ્યક્તિ સૂતો હતો. તેને ઉઠાડીને પૂછતા પોતાનું નામ સામંતભાઈ પરમાર જણાવ્યું હતું અને પોતે અમિતકુમાર પરમારનું ખેતર ભાગે રાખીને ખેતી કરતો હોવાનું કબૂલ્યું હતું. રાતનું અંધારું હોવાથી પોલીસે ખેતરમાં લાઇટ લગાવી હતી. ખેતરની દક્ષિણ દિશામાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ખેતરના માલિક અમિત કુમારે પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી આ જમીન સામંતભાઈ અડધા ભાગે ખેતી માટે આપી છે અને ગાંજાના છોડ બાબતે પોતે કશું જાણતો નથી. મહિનામાં એકાદ વાર ખેતરે આવે છે. પોલીસને ગાંજાના 11 છોડ 4.7 કિલોના કિંમત રૂપિયા 47,000 મળી આવ્યા હતા. આરોપીની ધરપકડ કરી જે કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે.